ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાના મારા નવા વ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે 7 વાગે. આપણે આવ્યા છીએ દૂધ લેવા. આખરે આપણે દૂધની રિક્ષા હવે આવી છે. જુઓ, હજુ તો હવે આવે છે દૂધની રિક્ષા. આખરે આપણે દૂધ લઈને આવી ગયા છીએ. હવે ચલો ઘરે જઈએ, બધાને ગુડ મોર્નિંગ કહીએ. ચલો મિત્રો, આપણે હવે હજી કામે વળગીએ. ચા નાસ્તો તો આપણો કરી લીધો છે. હવે આપણે કચરા પોતું એવું કરવાનું છે, તો આપણે કચરા પોતું એવું કરી લઈએ. જોઈએ આપણા છોકરાઓ શું કરે છે, કેમ મસ્તી કરે છે. જો હવે ટાટા, હાજી આવો હો. બજારજી આવી, શું લાવીશ મારા માટે? મારો લઈ રોટલી શાક લાવજે હો. ચલો લાય. ટાટા. મમ્મુ જઈને ટાટા કે અબુ કે હું બજાર જઈને આવું, રોટલી શાક લઈને આવું. ટાટા અબુ ટાટા. ચો જાય સીધું બજાર જઈને. ઓ મામુ ચો મારા ચો જાય.
આજે જ છે બધું.
શું કરવા જઈ ઇંગે? અબુ ટાટા. એ છોકરી ટાટા. અબુ ટાટા. જો અમારા છોકરા રોડ ઉપર એટલા દોડે છે ને, જો ઠેઠ રોડે પગે. આ બાજુવાળાના ઘરે આવી રોડ ઉપર ઠેઠ, અને પછી હવે તુલસી ખાવા બેઠી જશે છોકરો તમારો. જબ્બર છોકરો છે મારો. જો ચલો જમવા. રોટલી બી છે, વઘારેલું ગવાર બાફેલાનું શાક છે. હજુ તો વાસણ પણ પડ્યા છે. પાછું આ નવું કામ વધ્યું હતું તો ત્યાં કામ કર્યું જમીને. આ જુઓ ને, આ જો આટલા સેલોટેપ બધી મારવી પડી. પેલી અલગથી આવી નવી સેલોટેપ લાવ્યા હતા,
વોટરપ્રૂફ છે.
એરી મારી છે, કારણ કે એથી પાણી નીકળવા માંડ્યું હતું એટલે. બાય લાકડા જઈશી. એવું કોઈક સંબંધી એક્સપાયર થઈ ગયા છે. મમ્મા હેડે લાકડા, એમ સંબંધી મરી ગયા છે તો જવા તૈયાર થઈ જઈ. મમ્મા તો હેડે, બાય તૈયાર થઈ, બાય જવા તૈયાર થઈ જઈ. બનમાં બે ચલા ગયા. બજાય છે.
બંધ ત્યાં જ્યાં તો પૂરું થઈ ગયું. કે પપ્પા જોડે ના જવું છે. જો ચેવું રોવે છે. મોમન બા હેડે તે અબુ ભાઈ રિહાઈ ગયા. આ દેવાંશ પણ રિહાઈ ગયો, પેલો તો રિહાયો. આમાં છોકરો પકોડી ખાવા બેસી ગયા છે. એ પકોડી બનાવશે. આ છોકરા પકોડી ખાવા બેસી ગયા અમારા પ્રિન્સ તીખી અને અબુડાને મોડી. આ નજીકનું પાર્લર છે, આ રોડ છે. પ્રિન્સ હવે ચાલો ઘરે પકોડી ખાઈને. જો આપણો રોડ તો નીકળ્યા છે. આ સાઈડ ખરાબ છે બહુ જ, આ સાઈડ બહુ બધું ખરાબ છે અને આ સાઈડ હવે સારો રોડ ચાલુ થાય છે. અહીંથી આપણે જવાનું છે. આપણે ઘરે આવી ગયા અને દેવાંશ માટે પકોડી બીજું લઈને આવે છીએ. દેવાંશ, ચાલો બધા ટેટી ખાવા. આપણે ટેટી ખાઈ લઈએ, ટેટીનો નાસ્તો કરીએ. આજ તો નૂડલ્સ પણ છે, નૂડલ્સ પણ છે અને ટેટી પણ છે, તો બંનેનો નાસ્તો કરીએ. હાલો, દેશી ચણા ખાવા આવો. આ માણસ આખા દિવસ નવરા બેસી બેસી મને વ્લોગ બનાવવામાં એમ કહે છે કે તું સારા નથી બનાવતી, અને પોતે એડિટ કરવાનું આટલું કામ હોય છે તો બી એ નખરા કરે છે.
શું આટલું કામ? એડિટ કરવાનું.
આટલું આટલું કમાય, આટલું નાટક તો તમારા જ જોઈએ. આટલો
એડિટ કરવાના પૈસા થઈ.
આયા જ નહીં તો પછી કોઈ હાલ. ચાલો ફરવા.
સનસેટનો ટાઈમ કેવો મસ્ત લાગે છે.
અમારી ગુરુકુલ.
અને આ છે ગુરુકુલ.
મારી
જમીના સ્કૂલમાં ભણેલા છે. આ કેફે છે નજીકનું. હજુ આ પણ ગુરુકુલ જ બને છે, હોસ્પિટલ બને છે. ફેમસ પકોડી વાળો જ. કેટલી બધી ભીડ જામી છે જુઓ. આ હનુમાનજી મંદિર છે નજીકનું. આ અમે છોકરાનું ઉજવણી ખાવા લઈને આવીએ છીએ. નજીકનું હનુમાનજી મંદિરે દર્શન કરવા આવ્યા છે. અબોનો ઉજવણી નંખાવા આવ્યા છીએ, તે બીમાર થયો છે. તો આ હવન કુંડ છે, આ પેપડો છે અને અમે શંકર ભગવાનનું મંદિર છે. હાલ જ જમીને સ્કૂલમાં જઈને આવ્યા. આ હમણાં જ ફ્રેન્ડના ત્યાં જતા, સિમેન્ટ લેવા જતા. સિમેન્ટ લઈને હવે વળી ઘરે આવ્યા છીએ. તો પેલા છોકરામાં તો ઉતરવું એ નહીં ઘેરથી. મમ્મા જો ભાખરી બનાવી છે અને આજ તો ભાખરીને ચા જ ખાવાનું, સાદું જ ખાવાનું છે આજ તો. મમ્મી ભાખરી બનાવે છે, હું ચા બનાવું છું. જમીન જમવા બેસી ગયા. હસતા તો ખરા બુડો.
બાના અમેરિકા જવું.
બન અમેરિકા જવો તો લાઈનમાં ઉભા રહો. અબા, લાઈનમાં ઉભો રહો. દાદાને બે જણા લાઈનમાં ઉભો રહો. હા, ખાઈ લો, ખાઈ બંધ, ખાઈ લે. આ દકાઈને પૈસા જવાનું.
મારે જવાનું.
તમે થઈ ના જવા દે કોઈ, તમે કોઈ ના જવા દે.
પાછું કપલ એમ કહીએ તો બાનું ખોટું લાગશે.
હબળો ગયો. એડા ખાવા ભાખરી, ચા ને મરચો. આજ તો સાદી ખાવાનું છે.
મારે લેવાની વાત.
આજના માટે બસ આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ કાલે એક નવા બ્લોગ સાથે, ફની કોમેડી સાથે. ત્યાં સુધી ટાટા. દેવગરે ટાટા, ટાટા.